મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ બધા મિત્રો સ્વાગત છે. આપણે બધા રેડી થઈ ગયા છે અને થઈ ગયા છે અગિયાર, તો છોકરાઓ પણ આવી ગયા છે સ્કૂલેથી. અને કે શું અત્યારે મેચ ખાય નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો?
છોકરો કશું નહીં.
પિતેશને તો સ્કૂલે આવી સાયકલ પર નહીં. પિતેશ, કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી. પિતેશ, મમ્મી તો પેલ હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બિહાન, શું કરો? જો જયમીને સાયકલ લઈને નીકળ્યા ફરવા.
અલી વાંધો મ્યાદી નાડી જી તો રડી બોલાવે.
જો આ બાજુ તો ડોગે રોપવાની હે, તો તૈયારી કરી દીધી. જો ડોરે ને જો આ બાજુ ડોગે રોપાઈ ગઈ છે અને જો છોકરા પર ચાલે.
અલે મ્યાદી ભૂખાઈ ને એટલે રડે.
સરસ મજા ડોરીને તૈયાર કરી દીધી ડોગેનું. અને કૃષ્ણા તો રડે જો, મ્યાદી ભોઈ ગઈ તે.
કશું નહીં.
તો ચલો આપણે તો જઈએ છીએ ફોર્મમાં. અને જો તમને બીજી વાર બતાવી દો, સરસ મજાનું ખેતર રેડી કરી દીધું છે ડોરીને રોપવા માટે. ચલો પત્તર રેલી પર બતાવી દો. આજે સવાર સવારમાં સરસ મજાનો તાપ પણ આવ્યો છે આજ તો. તો સરસ મજાની પત્તર વેલીની વાડી થઈ છે જો. ચલો ફ્રેન્ડ, ફોર્મમાંથી તો આપણે આવી ગયા છે જમવા માટે ઘરે. અને આજે બનાવ્યું છે જો સરસ મજાની રોટલી અને ગિલોડા અને બટાકાનું શાક. અમે તો બેસી ગયા જમવા માટે નહીં.
જીટોડા બટાકાનું શાક ફોર્મમાં જ લાવી.
ચાર પાંચ હતો નહીં ખાલી,
દર વખત તો આટલું આટલો જ થાય, તગારું ભરાય.
પણ ખબર આપણે તો છોડવું શું થયું તે ઘાસ અને પેલો ગલકાણ વેલો ચડી ગયો નહીં.
આ સાલ ઘાસ બહુ ગયો એટલે ના થાય. હમ ભેરો એટલે ના થાય.
હોવે તા
શાક થાય એટલે મળે.
થોડોક હતો નહીં, હાથ નવો હતો ને. જો આવા આવી ગયા બીજી વાર જો.
જમી ખાવું નહીં હે જમી
તો ચલો ખાઈ લઈએ આપણે તો. જમીન ખાવાની તાર?
પુલાવ ખાઈ જવાનું.
ઓ જયમીન, જો જમીન તો જયમીન શું ખાધી તે? હે જયમીન હાથ તો પુલાવ વણેલો વી પેલા હી નહીં ડેરી ને સરસ હતો. તો જયમીન પુલાવ ખાઈ લીધો સ્કૂલેથી આવીને. અને શાક રોટલી નહીં ખાવું?
નહીં ખાવું ખાઈ.
શાક રોટલી નહીં ખાવું. અને કૃષ્ણ પેલા ઘેર ગઈ નહીં થાય, ખબર નહીં શું કરે ગઈ.
મેદી મૂકી દે કોણ ના હોય એમ કે
હે
ગૌરી વ્રત કરવા ગયેલી બધી છોકરીઓ મેદી મૂકવાનું.
હમ એટલે એમની જોડે જ ફરશે હવે. કાલ તો કૃષ્ણ વેશભૂષા હે સ્કૂલમાં, એટલે કે જે બનવું એ બનાવી લાવજો એમ. તો કૃષ્ણ કે હું ટીચર બને એમ કહેતી હતી. જોઈએ હે
હેલી વખત ઓને હેલી વખત તો ટીચર બનેલી.
બનેલી, પણ તો હજી રડ્યા રડ કરતી ત્યાં કાઢવા હતું. હું ખબર નહીં આવું કહેતી હતી ખરી. અને આ તો કૃષ્ણનો બીજી સ્કૂલમાં બેહાડેલા, નવી બની ને એમાં પાછળ નવી રૂમ બનાવી એમની. તો તે નહીં ખાવું તાર તો?
ના,
તો ચલો આપણે તો ખાઈ લઈએ સરસ મજાનું શાક રોટલી.
આપણે તો કૃષ્ણ ખાવા બધા કીશું ખાવું નહીં, શું તો ખાવું નહીં ભાઈ. તો ટીવી જોવાનું ચાલુ છોકરાઓ તો જો નેહા જઈને ભણો ભાઈ તો ફોન જ જોજો કરા આખો દિવસમાં. મીનાક્ષી શું થયું? મીનુસ તો ગૌરી વ્રત કર્યું એટલે ઊંઘી ગઈ. નહીં નહીં બધા પૂજા કરી ને. હા જો આપણે અને ગુડ્ડે તો મેદી મૂકી જો નહીં, મસ્ત મેદી.
પપ્પા હે ને કે પપ્પા હે ને.
કૃષ્ણ કોણ લાવવાનું મુકેલ છે ફરી. હા
મારો અડધો
હમ તો ચલો આપણે જઈએ છીએ કૃષ્ણ ગોરો જોવા. બહુ દિવસથી ગયા નહીં તે. હા, ઘેર મૂકી ગઈશું એને. જો ગાઈસ, કિસુ તો મસ્ત ગોરો થઈ. જો અમારે તો વરાય નહીં. જો કિસુ તો હારી ગઈ
જે મમ્મી, આ બે.
એવું.
તો ફેર આજે તો અઠવાડિયા પછી કોરું કાઢ્યું છે ગાર્ડનમાં. વાઘ સરસ મજાનું કચરું ભેગું થયું છે. આપણે તો વારવાનું બહુ ભેગું થઈ ગયું છે. જો આ વારવા માંડ્યું, પેપરમાં વારવા માંડ્યું છે અને આ બાજુ વરાઈ ગયું સરસ મજાનું. આજે અઠવાડિયે દસ દિવસથી ગાર્ડન સાફ કર્યું, જેમ કે દરરોજ વારવાના ટાઈમે વરસાદ જ પડતો હોય. તો જો આ બાજુ વાર્યું અને આ બાજુ બધું હજુ થોડુંક બહુ નથી પણ થોડું થોડું બાકી પડ્યું છે. કાલે પેપર વાળી લીધું, વરસાદમાં પણ પેપર જો પાદા બહુ કરે છે. તો ચલો ફટાફટ સાફ કરતા રહીએ. પોચ તો વાગી ગયા છે, હજુ તો કલાક બે કલાકનું કામ છે, તો આપણે ફટાફટ પતાવી દઈએ. અને ગાર્ડનનો તો મોર પણ આવ્યો સરસ મજાનો. તો ચલો વિડીયોમાં બનાવી રહેજો, આપણે કચરું સાફ કરી લઈએ. ફ્રેન્ડ, સાડા પાંચ તો થઈ ગયા છે અને જમીને ચા અપાયેલા. તો જો ચા તો ગારી કાઢ્યો છે અને નાસ્તો પણ વાણ્યો છે. અને ચલો એવા શું કરે છે જોઈએ, ગયા કે નહીં ઘેર ચા પીને. જો હજુ તો ભાઈ જયમીન, એ જયમીન, જો તો એ કશું કરે છે. કાપી રીતે મ્યાદી કાપવાનું કે ખબર નહીં શું કરે. એ જો મ્યાદી કાપે ઘેર ઉપા હતું. તો ચલો એવા તો મ્યાદીનું કટિંગ કરા છોડવાનું, આપણે ચા પી લઈએ. ફ્રેન્ડ, આપણે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા આવી ગયા છે નહીં બેન. અને આજે બનાવે છે દાળ ભાત નહીં, જો દાળ અને ભાત રાઈસ, જમીનનો ફેવરેટ દાળ ભાત.
જયમીનનો ફેવરેટ.
જો મોટા ચોખા રાખ્યા એટલે આજે નહીં, બાસમતી જમીન માટે સ્પેશિયલ. જમીન ખાઈ રહ્યો પેલો રૂમાલ પડ્યો લઈ લઈ આપણે.
એટલે તો હેલો, એટલે હેલો થઈ.
જમીન તો આજે વહેલું ખાધું અને કૃષ્ણા પેલા ઘેર ગઈ છે અને આ બાજુ કૃષ્ણ મમ્મી ખાય હે નહીં.
હમ ગૌરી વ્રતની છોકરીઓ માટે મોરું બનાવ્યું, રોટલી શાક એ ખાવું હે.
હા એટલે તો ગઈ કૃષ્ણ તો જો બધો ઘેર ખાઈ આવે નહીં.
પેલું ઓલું બટાકાનું પેલું બને એનું જે બટાકાનું કે બજાવ ને નાખીને એ ખાવું હોય તો હવે
મોરિયો હુકી બાજી હોવે
કોણ ખાવું?
એને
ના ખબર નહીં કશું
હો ના,
કૃષ્ણ ખાવા પડી કે શું બનાવ્યું હોય એમ, એટલે એ જૈન ઓટો મારી આવી હોય પેલા એટલે
તો રહીને એવું નાખીને કશું એવું બને ને
મોરિયો.
મોરિયો.
મૂળિયો
હા તો ચલો આપણે ખાઈ લઈએ દાળ ભાત અને જવાનું છે બહાર નહીં,
એ ખાવું.
અરુણાબેનના ઘેર બીમાર થઈ ગયા, ખબર જુઓ.
બોર્ડના ગયા જવાનું ખબર જોવા, બીમાર થઈ ગયા થઈ. તો ચલો ખાઈને જઈએ ફટાફટ. ચલો પણ સાંજે વિડીયોનો યાદ કરો તો આપણે ભૂલી ગયેલા, જેમ કે જાણતું બોર્ડના ઘેરે બહાર પણ ફોન માર્યો તો રાત્રે કે રસ્તો ખરાબ હતો તો ના આવું ના આવશો તો ગયા નતા. તો ચલો વીડિયો એ જ પૂરો કરીએ છીએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.